મહેસાણા શહેરમાં આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી નીકળનાર રેલી રદ કરવા આવેદનપત્ર આપ્યું. ત્યારે મહેસાણા જિલ્લા કલેક્ટર HK પ્રજાપતિને કસ્બા મુસ્લિમ જમાતના આગેવાનોએ આવેદનપત્ર આપ્યો. 2 દિવસ પહેલા બે વ્યક્તિઓએ મરેલા પશુધનને કસ્બા વિસ્તારમાં કાપવાની ગતિવિધિઓ કરતા પકડાઈ ગયા હતા, ત્યારે મુસ્લિમ સમાજની બહેનોએ પકડી એ ડિવિઝન પોલીસ મથકમાં રાતે હંગામો કર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પાછળથી આ મામલે મૃત પશુધન હોવાની ચર્ચાઓ થતાં મામલો થાળે પડ્યો હતો. મહેસાણા હિન્દુ સમાજ દ્વારા 20/8ના રોજ રેલી કાઢવા મંજૂરી માંગવામાં આવી હતી. મહેસાણા હિન્દુ સંગઠનની રેલીમાં ધાર્મિક સૂત્રોચ્ચાર થાય અને શાંતિ ન ડહોળાય તે માટે રજૂઆત કરી રેલીની પરવાનગી ન આપવા કરી માંગ. ત્યારે મહેસાણાની શાંતિ ન ડહોળાય અને કોમી એકતા જળવાઈ રહે તેવી લોકોમાં અપેક્ષા. મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું ને મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
હા, આપનો પરિચય આપો અને અહીંયા શા માટે આવ્યા હતા?
શોએબ વોરા, કસ્બામાં રહેવાનું. અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એ 3થી 4 દિવસ પહેલાં એક હરિજન અને મુસ્લિમ વચ્ચે થોડી પ્રોબ્લેમ થઈ હતી, બાઇક કે રિક્ષાને અડી બાબતે, ઠીક છે. અને એફઆઈઆર બી થઈ અને આરોપી અત્યારે કસ્ટડીમાં બી છે. એ બાબતે અત્યારે આવતીકાલે હિન્દુ સંગઠન કંઈક રેલી નીકાળવાની છે અને એ રેલીનો રૂટ છે કસ્બામાંથી. એકચ્યુઅલી જે એમના મુદ્દા છે, એકચ્યુઅલી આખા અલગ છે અને એ થોડી પ્રોબ્લેમ ક્રિએટ થાય એવા છે, કેમ કે રેલી જે છે એ મુસ્લિમ એરિયામાંથી નીકાળવાની વાત છે. તમે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે બને ત્યાં સુધી અમને પરમિશન ના આપી અને જો આપે તો એનો રૂટ ચેન્જ કરવો.